બનાસકાંઠાના ખેડૂતોને પાક માટે જરૂરી ખાતર મેળવવામાં મુશ્કેલી પડી રહી હોવાના ગંભીર સમાચાર સામે આવી રહ્યા છે. કાંકરેજ તાલુકા સરકારી ખરીદ વેચાણ સંઘમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ યુરિયા ખાતર લેવા માટે ખેડૂતોની ભારે પડાપડી જોવા મળી રહી છે. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં પણ વહેલી સવારથી જ ખેડૂતો ખાતર લેવા માટે લાંબી કતારોમાં ઊભા જોવા મળ્યા હતા. સમયસર ખાતર ન મળતા ખેડૂતોમાં ભારે રોષ અને હંગામો જોવા મળી રહ્યો છે. ખાતર વિતરણ કેન્દ્ર ખુલતાની સાથે જ ખાતર લેવા ખેડૂતો પડાપડી કરી રહ્યા છે. કાંકરેજ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ અને થરા ખાતેના મુખ્ય ખાતર વિતરણ કેન્દ્ર પર યુરિયા ખાતરના પૂરતા જથ્થાના અભાવે ખેડૂતોની હાલત કફોડી બની છે. પોતાના પાકને બચાવવા માટે જરૂરી એવા યુરિયા ખાતર માટે ખેડૂતો વહેલી સવારથી સેન્ટરો બહાર મોટી સંખ્યામાં એકઠા થઈ જાય છે. જોકે જરૂરિયાતની સામે ઓછો જથ્થો મળતા અને ખેડૂતોને ખાતર વગર જ પાછા ફરવું પડે છે, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કેન્દ્ર સેન્ટર ખુલતાની સાથે જ ખાતર લેવા માટે ખેડૂતો વચ્ચે પડાપડી અને અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે તેમને સમયસર અને પૂરતું ખાતર ન મળવાના કારણે તેમના ઊભા પાકને નુકસાન થવાની ભીતિ છે. ખાતરની અછતને કારણે ખેડૂતોનો હંગામો જોવા મળી રહ્યો છે અને તેઓ સરકાર પાસે ખાતરનો પૂરતો જથ્થો તાત્કાલિક પૂરો પાડવાની માંગ કરી રહ્યા છે, જેથી તેમના પાકને સમયસર પોષણ મળી શકે.